સહાય ટ્રાફિક પોલીસમાં લાંચ લેવી એક ચલણ બની ગયું છે સિત્તેર હજારના પગારદાર જમાદારે ટેમ્પોના માસિક એક હજારનો હપ્તો નક્કી કર્યો આવા સો ટેમ્પા પેટે એસઆઈ વિજય ચૌધરીએ એક લાખની લાંચ લેવા ગુરુવાર બપોરે ઉધના ઉદ્યોગનગર પાસવો શોપિંગ સેન્ટરમાં તેના પાંચ વર્ષથી રાખેલા વગડદાર સંજય પાટીલને મોકલ્યો હતો ત્યાં એસીબીએ છટકું ગોઠવી એક લાખની લાંચ લેતા સંજય પાટીલને પહેલા રંગે હાજર પાડ્યો છે બાદમાં વચેટિયાએ જમાદારને ફોન કરી લાંચની રકમ મળી હોવાની વાત કરી જેથી બીજી ટીમે માર્કેટ વિસ્તારમાં ટ્રાફિક સિગ્નલ પર ફરજ બજાવતા એસઆઈ વિજય ચૌધરીને પણ દબોચી લીધો હાલમાં એસીબીના સ્ટાફે વચેટિયા સંજય દિનકર પાટીલ અડતાળીસ રહે વિસ્મય બંગલોસ દિંડોલી અને ટ્રાફિક પોલીસના રિજિયન ટુમાં ફરજ બજાવતા એસઆઈ વિજય રમણ ચૌધરી ઉમર વર્ષ પંચાવન રહે નોકૃતિ એપાર્ટમેન્ટ લાલ બંગલા અઠવા લાઇન્સ મૂળ તાપીની સામે ગુરુ નોંધી ધરપકડ કરી છે ટેમ્પો ચાલકો પાસેથી ટ્રાફિક પોલીસ માસિક એક હજારનો હપ્તો લેતી હોવાની ફરિયાદો ટેમ્પો એસોસિએશનના એક હોદ્દેદારે એસીબીને કરતા બંને ભેરવાયા છે એસઆઈ વિજય ચૌધરી અઠવા લાઇન્સમાં જે ફ્લેટમાં રહે છે તેની માર્કેટ વેલ્યુ સિત્તેર લાખ અંદાજિત છે તેમની પત્ની પીએસઆઈ છે પોલીસ ખાતામાં ત્રીસ વર્ષથી નોકરી કરે છે અને તેને રિટાયર થવાના ત્રણ વર્ષ બાકી છે

ટોલ ફ્રી નંબર દસ ચા દસ ચોસઠ ઉપર ફરિયાદીની ફરિયાદ મળેલી સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટેમ્પો દીઠ હજાર રૂપિયા એમ સો એક ટેમ્પોના હજાર લેખે લાખ રૂપિયાની લાંચની માગણી થયેલ હોય જે લાંચની માગણી જે ટ્રાફિક પોલીસના એએસઆઈ વિજય રમણ ચૌધરી તથા સંજય પાટિલ જે એક પ્રજાજન છે જે પ્રજાજન લાંચની રકમ સ્વીકારતા રેડહેન પકડાયેલા અને એ વિજય સાથે એમનું મેળાપીપણું હતું આથી ટ્રાફિક પોલીસના એએસઆઈ તથા સંજય પાટિલ બંનેનાઓની એસીબી દ્વારા અટકાયત કરવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે આ પ્રકારે હા એ તપાસ અવત અમારી તપાસમાં જે બી બાબતો આવશે એ પાછી આપણે જણાવીશું થેન્ક યુ ઓકે